નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે જૂના જમાનાના સોનાના સિક્કાઓ હોવાનું જણાવી રૂપિયા 41 લાખ મેળવી ખોટા સિક્કાઓ આપીને ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 3 વર્ષથી પોલીસથી નાસ્તો ફરતો આરોપી જેને ઝડપી પાડ્યો છે, વિજય મારવાડી, જેને ઝડપી પાડીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષ 2021માં આ આરોપીએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી તથા સાહેદબેનને પ્રથમ બે ચાંદીના સિક્કા આપી, ત્યારબાદ 1 ગ્રામના બે સિક્કાઓ આપી ફરિયાદી સાહેદનો વિશ્વાસ મેળવી, ત્યારબાદ આરોપીઓએ તેઓ પાસે સોનાના જૂના જમાનાના 15 કિલો વજનના સિક્કાઓ હોવાનું જણાવી ફરિયાદી તથા સાહેદને સોનાના સિક્કાઓ લેવા માટે વાસદ બોલાવી આરોપીઓએ ફરિયાદી સાહેદ પાસેથી 41 લાખ રૂપિયા મેળવીને આ સિક્કાઓ સોનાના હોવાનું જણાવી પીળા કલરના સિક્કાઓ ભરેલ ઠેલી આપી રૂપિયા લઈ ગયા હતા. અને જ્યારે બાદમાં ખબર પડી કે આ તમામ જે સિક્કાઓ છે તે ખોટા સિક્કાઓ નીકળ્યા હતા અને આ અંગે ફરિયાદી અને સાહિદ દ્વારા આરોપી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. આખરે છેલ્લા 3 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.